નેશનલ હાઈવે અડતાલીસ ઉપર મંગળવારે મધરાતથી શરૂ થયેલી ટ્રાફિક જામની સમસ્યા બપોર બાદ હળવી થઈ હતી. શહેરના સીમાડે જામવા બ્રિજથી પોર બામણગામ સુધી ટ્રાફિક જામ રહેતા પરિસ્થિતિ કફોડી બની જવા પામી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જામવા બ્રિજને પહોળો કરવાની કામગીરી હજુ પૂર્ણ થઈ નથી. બીજી તરફ સતત વરસાદના પગલે માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડતા સમસ્યાઓ ઘટતી નથી. પંદર કિલોમીટર ઉપરાંતનો ટ્રાફિક જામ થતાં પોર રમણગામડી વિસ્તારના ઔદ્યોગિક એકમોમાં નોકરી કરતા શ્રમજીવીઓની મુશ્કેલીઓ વધી જવા પામી હતી અને આ પરિસ્થિતિ અવારનવાર સર્જાતી હોય છે. જામવા બ્રિજ સહિતના બ્રિજ ઉપર ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો હેરાન પરેશાન થતા હોય છે, જેને લઈને VADODARAના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. જે સંદર્ભે તેમણે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી નેશનલ હાઈવેના જે સાંકડા બ્રિજ છે ત્યાં ખૂબ જ વધારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી વરસાદના કારણે જે સાંકડા બ્રિજની અંદર જે ખાડા પડતા હોય છે, જેના કારણે ટ્રાફિક અને ભારદારી વાહનો ધીમા પડતા હોય છે, જેના કારણે સર્જાતો ટ્રાફિક જામ પંદર કિલોમીટર સુધી ગઈકાલે થયો હતો. આ અંગે નેશનલ હાઈવે ઓથોરિટીને સમયે સમયે જાણ કરવામાં આવે છે. કલેક્ટર સાથેની જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે, તેમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવી આ બાબતે તાકીદની સૂચના પણ અપાય છે. અત્યાર સુધી ત્રણ વાર જ્યારે જ્યારે વરસાદ રોકાયો છે ત્યારે મરામતનું કામ કરવાનું સૂચન કરાતું થયું છે. જો કે હજુ પણ પ્રભાવી કામ ન દેખાતા ગઈકાલના ટ્રાફિક જામના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આ બાબતે આજે સંસદ ભવન ખાતે સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. એમણે બેઠક સમય દરમિયાન જ તમામ અધિકારીઓને ફોન કરી તાકીદે આ સમસ્યાનું ઉકેલ આવે એ બાબતે સૂચન કર્યું છે. કલેક્ટર દ્વારા પણ નેશનલ ઓથોરિટીના VADODARAના અધિકારીઓને નોટિસ અપાઈ છે અને આ બાબતે જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય તેવું સૂચન કરવામાં આવ્યું છે.
છેલ્લા ત્રણથી ચાર દિવસથી નેશનલ હાઈવેના જે સાંકડા બ્રિજ છે ત્યાં ખૂબ જ વધારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી વરસાદના કારણે જે સાંકડા બ્રિજની અંદર જે ખાડા પડતા હોય છે એના કારણે ટ્રાફિક અને ભારદારી વાહનો એ ધીમા પડતા હોય છે અને એના કારણે સર્જાતો ટ્રાફિક જામ એ ગઈકાલે પંદર કિલોમીટર સુધી પહોંચ્યો હતો. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીને વખતો વખત જાણ પણ કરવામાં આવે છે અને જે કલેક્ટરશ્રી સાથેની જે જિલ્લા સંકલન હોય છે એમાં પણ નેશનલ હાઈવેના અધિકારીઓને બોલાવી અને આ બાબતે તાકીદની સૂચના પણ આપવામાં આવે છે.
અત્યાર સુધીમાં ત્રણ વાર જ્યારે જ્યારે વરસાદ રોકાયો છે, આ નેશનલ હાઈવેની મરમ્મતનું કામ કરવાનું મેં સૂચન પણ કર્યું છે અને એ કામ થયું પણ છે, પરંતુ હજુ પણ એટલું પ્રભાવી કામ ના દેખાતા ગઈકાલનો જે ટ્રાફિક જામ હતો એના કારણે માત્ર વડોદરા જ નહીં પરંતુ સમગ્ર GUJARAT ના રાહદારીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે. અને આ બાબતે આજે સંસદ ભવન ખાતે નીતિન ગડકરી, જે આપણા જે સડક પરિવહન મંત્રી છે, એમને ખૂબ જ ગંભીરતાપૂર્વક રજૂઆત પણ કરી છે અને એમણે મારા બેઠકના સમય પર જ તમામ અધિકારીઓને ફોન કરી અને ખખડાવ્યા પણ છે અને તાકીદે આ સમસ્યાનો ઉકેલ આવે એ બાબતે સૂચન પણ કર્યું છે. કલેક્ટરશ્રી દ્વારા પણ એક નોટિસ નેશનલ હાઈવે ઓથોરિટીના આપણા વડોદરાના તમામ અધિકારીઓને આપવામાં આવી છે અને આ બાબતે જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય એ બાબતનું સૂચન કરવામાં આવ્યું છે.